સીતારામ બધાને, જાજા ને જાજા સીતારામ અને જાજે દી પાછા.
હા, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.
ખોડિયારમાં.
તો મિત્રોને આજ મારે વાત એ કરવી છે કે ગઈકાલે ને એટલે આજે તમે જોતા હે વ્લોગ ને આજે હું આ બીજો બનાવું છું વ્લોગ એમ. એ વ્લોગની વાત આજે મારે એટલા માટે કરવી છે કે ગઈકાલે છે ને આ જે વ્લોગ મેં આજે મૂક્યો છે, તમને આજે જે જોતા છે ને તમે એ વ્લોગ, એટલે આપણે અહીંયા 3000 માણસોની જે જરૂરત છે, જરૂરિયાત, એટલે જરૂરિયાત એટલે એ રીતે છે જરૂરિયાત કે આ વ્લોગમાં જે બનાવ્યો ને મેં એટલો તાત્કાલિક અને મારે પાસે કામ હતું એટલે બહુ કામ હતું, પણ મેં કીધું મિત્રોને આ તો ખાસ મેં કીધું આ કારણ કે 2 દિવસ જ આજને ચાલુ થઈ ગયું એમ તમારે એપ્લાય કરવાનું એમ, તો મેં કીધું ટાઈમ નથી પાછો આપણી પાસે એમ.
હા,
તો મેં આ મિત્રોને મેં કીધું આજે કહી દઉં બધા ભાંડાડાઓને કે જલ્દી જલ્દી કરો તમે અને જલ્દી એપ્લાય થઈ જાઓ, કારણ કે એપ્લાય થવામાં કંઈ આપણે નથી ગુમાવવાનું કંઈ, બરાબર? એ તો ફ્રી છે. હવે લોટરી લાગે આપણને તો બરાબર છે, ન લાગે તો કંઈ વાંધો નહીં, રાઈટ? ખાલી આપણે એપ્લાય થયા એટલું જ ને, બીજું તો કંઈ નથી ગયું ને આપણું, આપણે કંઈ થોડું જવાનું છે એમાં.
શરૂઆતમાં કઈ ખર્ચો નથી.
હા, ખર્ચો ક્યાં છે શરૂઆતમાં?
હા, ઓહો,
શરૂઆતમાં કંઈ છે નહીં, શરૂઆતમાં એપ્લાય થવાનું, પછી 2 વીક પછી તમને છે ને એનું રિઝલ્ટ આવશે બંધ થયા પછી, અને એમાં ખબર પડશે તમને ઈમેલ આવશે કે ભાઈ તમે સિલેક્ટ થયા કે નથી થયા, રાઈટ?
ઓહો, ઠીક.
સિલેક્ટ થયા છે એને જ ઈમેલ આવશે વધારે, તો ન આવે તો સમજી લેવાનું કે આપણે કદાચ નહીં થયા હોય એમ, કારણ કે આ કોમ્પ્યુટર એમાંથી રેન્ડમલી પિક કરશે.
હા,
એટલે 3000 એટલે આ છે ને આપણે મોદી સાહેબે ત્યારે કર્યું હતું કે અહીંયા આવ્યા હતા અને અહીંયા છે ને એમ કે કલ્ચરલ એકબીજા એમ કે ટૂંકમાં આપણે છે ને બધા માણસો એકબીજા કલ્ચરલ એકબીજાની એક્ટિવિટી કેવી રીતે છે ને શું છે ને કઈ રીતે છે આખું સિસ્ટમ આ દેશની, એ બધા આપણા માણસો સમજે અને આ લોકો છે ને ન્યા જાય એમ.
ઠીક. ઓહો, એવું.
હા, તો ન્યા એનું કલ્ચર કેવું છે, આપણું ઇન્ડિયાનું કલ્ચર કેવું છે, શું છે એ બધું જોવે ને જાણે ને એમ, તો એના માટે થઈને આ કર્યું હતું. એટલે આ છે ને 2 વર્ષ માટે તમને વિઝા આપે છે એમ એ લોકો, રાઈટ? અને એ તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. આ પાછું એટલે આજે હું રિપીટ એટલા માટે ખાસ કરું છું કે હજી આ ચાલુ છે અત્યારે, આજે પણ અત્યારે તમારે એપ્લાય થવું હોય તો હજી થઈ જાજો ને ગઈકાલનો વ્લોગ જોજો ને આ જોજો, એટલે તમને ખબર પડે એમ. બીજું કંઈ કારણ ના તેમ મારે કરવાનું આજે કારણ એક જ છે કે છે ને, કારણ કે મેં ફટાફટ ફટાફટ કહી દીધું તો એટલે ઘણો હે ને એમાંથી ઉપરથી વ્યૂ જાય, કંઈ કહેવાય નહીં એમ. એટલે વસ્તુ એ છે. અને આ દર વર્ષે આવે છે એમ, દર વર્ષે લોટરી નીકળે છે.
લાસ્ટ યર તમે મને લાગે.
હા, લાસ્ટ યર બનાવ્યું હતું આપણે, લાસ્ટ યરના એ કદાચ માણસોને ખબર હશે જેને જોયો હોય એ બ્લોગ, તો લાસ્ટ યર પણ મેં બનાવ્યો હતો ને આ વર્ષે બનાવ્યો ને પાછું આમાંથી જો આમાંથી કદાચ નહીં પીક થાય ને થોડા ઘણા રહી જાય તો પછી પાછું જૂનમાં કે ત્યારે પાછું નીકળે છે એમ.
વરમ બે વાર
હા, એટલે ટૂંકમાં જો રહી ગયા હોય તો એમ, પણ ની જો આમાંથી સિલેક્ટ કરેલી હોય તો કંઈ વાંધો નથી, તો થઈ જશે.
3-3 હજાર.
પણ વાંધો નથી. આમાં જો એ વસ્તુ શું છે, મેઇન વસ્તુ, એટલે તમે કોઈ પણ ગ્રેજ્યુએટ માણસ અહીંયા હોય, એ આવે અહીંયા, આવે, જોવે, પછી એને કંઈ કામ જે કરવું હોય એ કામ કરે, જુએ, એની આઈને કોઈ કંપનીમાં, રાઈટ, તમે લાગી શકો ગમે એ કંપનીમાં. પાછું એવું કંઈ નથી કે આમાં જ તમે કામ કરી શકો, એ પાછી હા ફ્રી, રાઈટ?
હમ.
તમારે ભણવું હોય તો ભણી શકો તમે.
બધે.
તો એવું બધુંય છે એમાં. તો સારું છે, બહુ સારું એમ કે આપણે કોણ એવી રીતે કોઈને એમને વિઝા વગરનું અહીંયા કોઈ કે કો સ્પોન્સર કર્યા વગરનું કોઈ એમને એમ તમને આમંત્રણ આપે ને અહીંયા આવવા દે, રાઈટ? એટલે ખોટું નથી, આ હકીકત છે. અને હજી એપ્લાય ન થયા હોય તો હજી હું તમને કહું છું, તમે શેર કરજો આ બ્લોગ કોઈને ને કહેજો અને લાઈક પણ કરજો જો તમને ગમે તો, બરાબર? અને કંઈ કોમેન્ટ હોય તો હજી કોમેન્ટ કરજો, તો હું જવાબ આપીશ એના પણ કે ભાઈ શું છે.
હા, તો જ ખબર પડે.
તો તમને ખબર પડે, કારણ કે ઘણી વસ્તુ આપણે છે ને ન સમજાતી હોય ને એમાં ન સમજાય એવું કંઈ નથી કે બધાને સમજાતું હોય. ને આમાં પાછું આપણે નથી કે એજન્ટ પાસે જવાની જરૂર, આપણે ઘરે બેઠા ઓનલાઈન એપ્લાય થવાનું છે, રાઈટ?
હમ.
એટલે હા, સીધું છે, સીધું સિમ્પલ અને સ્ટ્રેટ ફોરવર્ડ છે. એમાં કંઈ એવું બધું કંઈ છે નહીં. એની વેબસાઇટમાં, ગવર્મેન્ટની વેબસાઇટમાં જવાનું છે, ઇમિગ્રેશનની જે વેબસાઇટ છે UK ગવર્મેન્ટની, રાઈટ, એમાં થ્રુ જ એપ્લાય થવાનું છે. એટલે એમાં કંઈ બહુ મોટું કંઈ વસ્તુ છે નહીં. પણ છતાંય મેં કીધું તમને જરા કહી દઉં ખાસ કે તમે થાજો, હજી પણ ચાલુ છે. આ વ્લોગ આવશે ને ત્યારે હજી ચાલુ હશે, કારણ કે 20 તારીખને 2:30 વાગ્યા સુધી છે.
ઓહો, હજી 2 દી.
હા, એટલે આજે કઈ થઈ આપણે? 19 થઈ ને? 18 થઈ, 19 થઈ, 18, 18 છે તે 19 ને 20, બરાબર?
18 હે ને?
એટલે આ વ્લોગ કાલે આવશે, એટલે કાલે એટલે 19 તારીખના આવશે, એટલે ચાલુ હશે હજી એમ, બરાબર?
હમ.
તો થઈ જાજો એમ. મારે ખાસ તમને કહેવું છે એટલા માટે કે જે ગઈકાલે તો મેં તમને એને ટેકનિકલ બધું કે એમાં કઈ રીતે આ વેબસાઇટ છે ને શું છે એની બધું સમજાવ્યું, રાઈટ? ને એની અંદર લખેલ છે બધું. એટલે ઇંગ્લિશ કદાચ તમને પ્રોબ્લેમ થતો હોય ને ઇંગ્લિશમાં, તો એનું ટ્રાન્સલેશન થઈ શકે ગૂગલમાં, રાઈટ? એટલે ગૂગલમાંથી ટ્રાન્સલેશન કરી લેવાનું, જરાક જોઈ લેવાનું. ને છતાંય જો ન સમજાતું હોય ને તો કોક આપણે ઇંગ્લિશ કોક ત્યાં ભણેલું હોય ને એટલામાં એમ આજુબાજુમાં.
બહુ હોય અટાણે.
હા, તો અત્યારે તો કંઈ એવું નવીન નથી કંઈ, એટલે ઇંગ્લિશ કંઈ બહુ મોટી વસ્તુ છે, રાઈટ? એટલે ગમે ત્યાં કંઈક લઈ જવાય ને કહેવાય કે ભાઈ આલ્યા 50 રૂપિયા કદાચ એવું હોય તો કોઈને કે ભાઈ તો બે છાનો મનો ને આજે રાખ મને ભરી દે, બરાબર? કંઈ વાંધો ન રહે એમાં, કારણ કે આમાં આપણે ગ્રેજ્યુએટ હોય, રાઈટ, ને ઘરે બેઠા હોય, તો અહીંયા આવવાનું થાય તો એના જેવું ઉત્તમ બીજું શું એમ.
હા, પાછું
પાછું લીગલી. હવે મારે વાત એ કરવી છે કે ઘણી વખત માણસો છે ને આમાં વસ્તુ એ બને છે કે એ કે ઘણા કોમેન્ટ કરે છે કે આ તો તમે એક બાજુથી કહો કે બધા કાઢે અહીંથી, કે અહીંથી બધા કે ઇલીગલમાં અને બધાને કાઢે ને હવે તમે કહો કે અહીંયા આવવા દઈએ, રાઈટ?
જટ જટ
તો હું એ કે કરવું, અમે કન્ફ્યુઝ થઈ ગયા, તમે શું કહેવા માંગો એ કે, રાઈટ? પણ એવું નથી. કાઢો એ કોને કાઢે છે? જે ઈલીગલ માણસો અહીંયા ઈલીગલ રીતે એટલે ગેરકાયદેસર આવ્યા હોય એને. કાયદેસર આવ્યા હોય તમે વિઝા લઈને, એન્ટ્રી સર્ટિફિકેટ હોય એટલે એન્ટ્રી ક્લિયરન્સ થયું થ્રુ આવ્યા હોય તમે ઇમિગ્રેશનનું, તો તમને તો કોઈ કાઢે નહીં.
બીજા હોય તો થોડું કાઢે કોઈ.
વિઝા તમને લઈને આવ્યા હોય તમને થોડા કોઈ કાઢવાના છે કે ભાઈ ના ના હાલો નીકળો જોઈએ જલ્દી. જ્યાં સુધી તમારી પાસે વિઝા છે ત્યાં સુધી તો કોઈ પ્રોબ્લેમ જ નથી, બરાબર?
ના
ને એ પછી પણ તમને 60 દિવસ આપે છે. ઇન કેસ કદાચ તમે માનો કે બીજી કાં આપણે એ સ્પોન્સર જેને કર્યું હોય ને એ કદાચ તમને એમાં ન એ કંપનીમાં તમે પાછા સ્પોન્સર કરે તો એ તમને બીજા 60 દિવસ મળે એક્સપાયર થયા પછી પણ, કે ત્યાં સુધીમાં તમે કરી લ્યો બીજી ગમે ત્યાં એમ, પાછું ક્યાંક ગોતી લ્યો બીજી કંપનીને ને એ સ્પોન્સર કરતા હોય તો એમાં જોઈન્ટ થઈ જાવ એમ, બરાબર?
કરે પાછા તો. હા, પાછું ગોતી લ્યો.
એટલે હવે એવું નથી કે બધાને કાઢે છે. કાઢવાનો મતલબ અહીંયા એ માટે છે કે જે ગેરકાયદેસર અહીંયા ખોડાણા ના આપણે કે ને માયાભાઈ કે ને, હા મોરારી બાપુ ઘણી વખત એ શબ્દ વાપરે, ખોડાણા કે, એના માટે છે, બરાબર?
બોટું બોટું ભરીને ઠરવા જોઈએ.
બાકી કોઈ પ્રોબ્લેમ જ નથી કોઈ વસ્તુનો, એવું કંઈ છે નહીં. અને ઘણા એમ કહેતા હતા કે ઓહો પેલા પોર્ટુગલ પાસપોર્ટ વાળા આવ્યા છે ને એ બધા કે આટલા આટલા પૈસા દઈને આવ્યા છે ને એનું શું થશે, રાઈટ? તો ભાઈ આ મને કંઈ ખબર નથી કે એ પૈસા દઈને આવ્યા છે કે એમને એમ આવ્યા છે કે શું આવ્યા છે, આપણે કંઈ કોઈ ખબર નથી, રાઈટ?
આપણે થોડી ખબર હોય.
એટલે પહેલી વસ્તુ તો હું એની સાથે કંઈ કોમેન્ટ કરવા માંગતો નથી, પણ હું એમ કહું છું કે જે કોઈ પણ માણસ પોર્ટુગલનો પાસપોર્ટ હોય કે ગમે એ યુરોપનો કોઈ પણ યુરોપિયન કન્ટ્રીનો પાસપોર્ટ હોય, રાઈટ, તમે અહીંયા જે રૂટ જે છે એનો લીગલ રૂટ એમ, એટલે તમે વિઝા લઈને અહીંયા આવ્યા હોય, એન્ટ્રી ક્લિયરન્સ લીધું હોય, તમે એને અહીંયા કામ કરવા માટે એને કદાચ આવ્યા હોય તમે, અથવા તો તમે ફરવા માટે આવ્યા હોય, રાઈટ? ને ફરવા માટે આવ્યા અને તમે અહીંયા રોકાઈ ગયા છે, રાઈટ? તો ભય પાછો પેદા થાય, કારણ કે તમે રોકાઈ ગયા હોય ને ફરવા માટે આવ્યા હોય ને પછી તમે કામ કરતા હોય ને કામ કરતા પકડાવ તો પ્રોબ્લેમ થાય, રાઈટ?
તો
કારણ કે એવા કિસ્સા બન્યા છે અહીંયા કે ફરવા માટે આવ્યા ને પછી અહીંયા રોકાઈ ગયા અને પછી કામ કરે છે એમ, તો એ ઇલીગલ થઈ ગયા ને ગેરકાયદેસર થઈ ગયા એમ, રાઈટ?
હમ.
એટલે તો પ્રોબ્લેમ થાય. પણ તમે પાસે કાયદેસર અહીંયા તમે કામ કરવા આવ્યા છે ને એને તમને વિઝા આપેલ છે, તો એના માટે તો કોઈ પ્રોબ્લેમ જ નથી અહીંયા.
હા, કોઈને 2 વર્ષના, કોઈ 5 વર્ષના, એને થોડો કોઈ પ્રોબ્લેમ હે અત્યારે.
એને કોઈને પ્રોબ્લેમ નથી. યુરોપમાંથી આવ્યા હોય કે ઇન્ડિયાથી આવ્યા હોય કે ગમે કોઈ પણ દેશમાંથી આવ્યા હોય, એના માટે કોઈ પ્રોબ્લેમ છે નહીં. પ્રોબ્લેમ ફક્ત એટલા માટે જ છે કે ગેરકાયદેસર તમે અહીંયા ઘૂસ્યા હોય આ કન્ટ્રીમાં, રાઈટ? જેવી રીતે અમુક ઓલામાં લોરીયુમાં લઈ આવે છે યુરોપમાંથી લોરીયુમાં કેટલાક પકડાણા છે, એમાં ઘણા માણસો પકડાણા, રાઈટ? કે લોરીમાં અંદર બેહાડી દઈએ ને પછી આવવા દઈએ અહીંયા, ને કે પેલા જો ચેક ન કરે ને નીકળી જાય તો નીકળી જાય, ને ન નીકળે તો આવી જાય એમ.
એવું હે બધું.
હા, પણ એમાં છે ને એમાં અત્યારે હવે આ લોકો બહુ આમાં સકંજો લીધો. સકંજો એટલે એની પાસે એવું એવા છે ઇન્સ્ટ્રુમેન્ટ અત્યારે આવે છે કે ઇન્સ્ટ્રુમેન્ટ મૂકે ને એટલે એને ખબર પડે અંદર લોરીની અંદર બધું પેક હોય ને કે ભાઈ અંદર ખોલવા જેવું નથી, કારણ કે અંદર એવું કઈ વસ્તુ હોય તો એને ખોલે તો બગડી જાય એમ, બરાબર?
વસ્તુ ભરેલું હોય.
એટલે ખોલવા ન દે. એટલે એના માટે એક ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે, ઇન્સ્ટ્રુમેન્ટ મૂકે એટલે એને ખબર પડી જાય કે અંદર ઓક્સિજનનું પ્રમાણ કેટલું છે અને કોઈ લે છે કે નથી લેતું, ત્યાં સુધીની વાત છે. એટલે એમાં પકડાઈ જાય છે એમ. એટલે હા, તમે એમ ન માનતા કે કદાચ આપણે કોઈ ન અંદર ખોલાવે એટલે કંઈ આપણે એમ.
એક વાર ઓલા ફ્રોઝનમાં ફ્રીજમાં મરાઈ ગયા હતા પેલા.
હા, એક ફ્રીઝરમાં આખું કન્ટેનર અંદર જે હતું બધું લોરીની અંદર, એ આખું ફ્રીઝર હતું, અંદર ફ્રીઝર બનાવ્યું હતું, તો ફ્રીઝરમાં ભરી નાખ્યા હતા, રાઈટ?
હા, તો કંઈક મરાઈ ગયા ફ્રોઝન.
એમાં તો અંદર કેટલા ગુંગળાઈને મરી ગયા, એમને એમ ઠંડીમાં મરી ગયા એમ.
હા, એ તો 3-4 વર્ષ પહેલાની જ વાત છે.
હા, એ તો બહુ મોટો કેસ થયો હતો ને એમાં તો સજાઈ પડી છે. એમાં બધા પેલી બાજુના વધારે પાછો આપણે ચાઇનીઝ હતા અને પેલે વિયેટનામીઝ ને એ બધા વધારે હતા, રાઈટ?
હમ
એટલે આપણે કંઈ ઇન્ડિયાનું એવું નથી કે ખાલી ઇન્ડિયાના જ માણસો આવે છે, એટલે કોઈ એવું માથે કંઈ કે એવું કરવાનું નથી કે આપણે ભાઈ આપણે જ ફીલ ગિલ્ટી થાય. આખી દુનિયામાંથી બધી જગ્યાએથી આવે છે, રાઈટ? ને માણસોને અહીંયા આવવું છે ને એ કે આપણે કંઈક કામ કરીએ ને અહીંયા કમાઈએ બે પૈસા, રાઈટ? એટલે આવે છે બિચારા. ને એમાં છે ને અમુક વસ્તુ, અમુક માણસો જે છે ને એ ત્રાસવાદીઓ આવે છે ને એ પણ બધું એ પ્રોબ્લેમ થાય છે એના માટે પણ. એટલે આ લોકો એમાંય સાવચેત બહુ રહી થયા છે અત્યારે એમ. મેઇન વસ્તુ, મેઇન કારણ એ છે. એટલે ને પ્લસ અહીંયા આવીને તમે કોઈ એવા ગેરકાયદેસર કામ કરો, રાઈટ, ચોરીના કરો, લૂંટફાટનું કરો ને એવું કંઈ થાય તો પછી તો શું એને એને પકડે ને પછી ઇલીગલ હોય પાછા એમ. એટલે એની ઇમ્પ્રેશન બહુ ખરાબ પડે છે અહીંયા આ દેશમાં એમ બધાની. એટલે એના માટે બધું વધારે તો આ કરે છે ને વધારે આ આખી ઉઘડી છે ને અત્યારે ચાલુ છે. એટલે તમારે કંઈ ગભરાવાની જરૂર નથી. કાયદેસર આવ્યા હોય તમે તો અહીંયા કામ કરો, જલસા કરો, આનંદ કરો, રાઈટ? કંઈ તમને પ્રોબ્લેમ નથી. અને આ તો મારે એટલા માટે જ તમને ખાસ કહેવાનું છે કે હજી તમે એપ્લાય નથી આવો ને તો થઈ જાવ એપ્લાય. 3000 માણસો જોઈએ છે. 3000 માણસો જોઈએ એટલે એને ટૂંકમાં અહીંની ઇકોનોમી એવી રીતે છે કે અત્યારે છે ને માણસોની જરૂરિયાત છે, પણ જરૂરિયાત ક્યાં છે કે જે સ્કિલ્ડ વર્કર હોય એની એમ, રાઈટ?
હમ
જે IT ક્ષેત્રમાં ઘણા એની જરૂર છે, રાઈટ? ઘણા કન્સ્ટ્રક્શનની અંદર, એન્જિનિયરિંગની એમાં જરૂર છે, ઘણા એમાં જરૂર છે. એવું નથી કે નથી જરૂર એમ, પણ તમારે એવી સ્પેશિયલ તમારી પાસે આવડત, સ્કિલ હોવી જોઈએ, રાઈટ?
જોઈએ તો.
તો એની જરૂરત છે. પણ હવે આપણે કંઈ સ્કિલ ના હોય ને આપણે કહીએ કે ના ના, અમે આવી જઈએ, તો એના માટે તો પછી શું પ્રોબ્લેમ થાય ને, અહીંયા કામ ન મળે એમ ટૂંકમાં કહેવાનો મતલબ એમ, એટલા માટે.
ઈઝીલી ન મળે, હા.
હા, બાકી કંઈ એવું છે નહીં. અહીંયા જરૂરિયાત તો છે, જરૂરિયાત અહીંયા ખાલી અહીંયા જ નથી, યુકેમાં જ, આખા યુરોપની અંદર બધી જગ્યાએ જરૂરિયાત છે, માણસોની જરૂરિયાત છે.
માણસોની જરૂર છે.
પણ પ્રોબ્લેમ શું છે, આપણે યુરોપમાં પ્રોબ્લેમ આપણે એક જ થાય, ભાષાનો પ્રોબ્લેમ થાય, ભાષાનો, રાઈટ?
ભાષા. ભાષા.
અહીંયા હજી આપણે ઇંગ્લિશના તો યસ નો કંઈક કરી લઈએ આપણે, એ વાંધો ન આવે.
બીજા યુરોપના ઓલામાં તો
પણ યુરોપના દેશમાં જે એની ભાષા જે છે, ફ્રેન્ચ ને જર્મન ને એ બધી ભાષા છે, તો એ આપણે શીખવા જઈએ તો મારા જેવાને શીખવા જઈએ તો પૂરું થઈ જાય, રાઈટ? તમે હજી યંગસ્ટર હોય તો તમે તો શીખી શકો, કંઈ વાંધો ન આવે, તમે એની પાછળ મહેનત કરો તો એટલે શીખી શકાય.
હમ.
એવું નથી કે કંઈ ભાષા આપણે ન, ભાષા આપણે તો આપણે આ જે આપણે ભાષા બોલીએ છીએ અત્યારે, Gujarati બોલીએ છીએ, તો Gujarati આપણે કંઈ પહેલા જન્મ્યા હતા ત્યારે થોડી આપણને આવડતી હતી, તો શીખ્યા ને.
ના.
તો એવી રીતે ભાષા ગમે શીખી શકીએ આપણે એમ, જો ટ્રાય કરીએ તો.
હમ. હમ.
એટલે એવું છે ભાંડારાને કે તો પછી એને આવજો, બાય બાય ને નવા બ્લોગમાં કંઈક નવું લઈને પાછા આવશું. પણ તમે હજી એપ્લાય ન થયા તો થઈ જાજો.
હાલો તો.
તો ઓલ the best અને ગુડ લક. ને જય લીરબાઈ મને, જય વિંજાત ભગત. અને.